જેને પણ પોતાના બાળકની ઉપર અમંગળ દેખાતું હોય એવા વ્યક્તિઓ જો પૂતનાષ્ટકનો પાઠ કરે તો કહે છે કે પૂતના છે, પૂતનાષ્ટકના પાઠથી એના બાળકની ભગવાન શ્રી હરિ રક્ષા. યાદ રાખજો, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ છે. ભગવાનને તમે જેવી નજરથી જુઓ છો એવી નજરથી ભગવાન તમારું કલ્યાણ કરે છે. પછી જેની જેવી નજર હોય એવી નજર આવે. દુર્યોધનને ના ભગવાને કીધું કે કામ કર, તું આખે આખા હસ્તિનાપુરમાંથી એક હારો માણસ ગોતી આવજા. ગુરુ દ્રોણના કહેવાથી જાય છે દુર્યોધન, આખે આખા ગોકુળ, આખે આખા હસ્તિનાપુરની અંદર ફરે છે, પણ આખે આખા હસ્તિનાપુરમાંથી દુર્યોધનને કોઈ સારો માણસ ન મળ્યો. કોઈ એટલે કોઈ સારો માણસ એને ન મળ્યો. યુધિષ્ઠિરને મોકલે છે કે જાઓ તમે હસ્તિનાપુરમાંથી એક ખરાબ માણસને ગોતી આવો. અને એ પણ આખે આખા હસ્તિનાપુરની અંદર આટો મારે છે, પણ એને યુધિષ્ઠિરને આખા હસ્તિનાપુરમાંથી કોઈ ખરાબ માણસ ન મળ્યો. દુર્યોધનને એ યુધિષ્ઠિરની અંદર પણ સારો માણસ ન દેખાણો, અને યુધિષ્ઠિરને તમે જુઓ દુર્યોધનમાં પણ ખરાબ માણસ ન દેખાણો. દુર્યોધન કે એટલો ખરાબ નતો, દુર્યોધન સારો જ હતો. આ તમે જે આ સમૂહ લગ્ન બધા કરો છો એ સમૂહ લગ્ન કરતા કેની શીખાયા? દુર્યોધન. આ સમૂહ લગ્નની શરૂઆત જે આપણે દુર્યોધને કરે, સારો માણસ હતો, પણ ખાલી માત્ર અને માત્ર ખરાબ કેના માટે હતો? પાંડવો માટે જ હતો. એમ જોવાની વાત એ છે કે દુર્યોધનને યુધિષ્ઠિરમાં પણ સારો માણસ ન દેખાણો ને યુધિષ્ઠિરને આની અંદર પણ કોઈ ખરાબ માણસ દેખાણો નહીં. એટલે ભગવાન છે આપણા જીવનની અંદર જે કંઈ પણ જેમાં પૂતનાનો ઉદ્ધાર કર્યો, એમ મારા અને તમારા જીવનની અંદર જો કોઈ પણ પ્રકારની અવિદ્યા હોય તો કહે છે કે જે કોઈ પણ માણસ આ પૂતનાનો પૂતના ઉદ્ધારની katha સાંભળે, કહે છે કે ભગવાન એના જીવનમાં કોઈ પ્રકારનું સંકટ રહેવા દેતો નથી. એ પ્રકારે કહી અને પૂતનાના મોક્ષની katha કીધી. સુખદેવજી મહારાજ આગળ કથાને કહે છે, કહે છે કે રાજન, થોડો કાળ ઓળ વ્યતીત થયો, ભગવાન શ્રી હરિ અને બલભદ્ર ધીમે ધીમે મોટા થવા લાગ્યા. ચોથી વખત ભગવાન શ્રી શ્રી હરિનો જન્મ નક્ષત્ર આવ્યું. ચોથી વખત ફરી અને ભગવાનનું જન્મ નક્ષત્ર પાછું રોહિણી નક્ષત્ર આવ્યું. એટલે કે ચાર માસના ભગવાન થયા, ચાર મહિનાના. સત્યાવીસ દિવસે એક નક્ષત્ર પાછું ફરીને આવે, એટલે સત્યાવીસ ગુણ્યા ચાર કરો તો એકસો ને આઠ થાય. એકસો આઠ દિવસના જ્યારે ભગવાન થયા ત્યારે યશોદાજીએ ભગવાન શ્રી હરિને સ્તનપાન કરાવ્યું. સ્તનપાન કરાવી અને નીચે નીચે સુંદર મજાની રેશમી પીળા કલરની એક ગોદડી પાથરી. ભગવાન શ્રી હરિને એની ઉપર ભગવાન યશોદાજી ભગવાનને પોઢાડે છે.
એની ઉપર જ્યારે પોઢાડે છે ત્યારે કહે છે કે યશોદાજીને દેખતા દેખતા કૃષ્ણ ભગવાન પોતાનું પોતાની રીતે પડખું બદલ્યા અને પાર્શ્વ પરિવર્તન કહેવાય. અને જ્યાં ભગવાન શ્રી હરિ પડખું બદલે છે અને યશોદાજી એટલા રાજી થાય, એટલા ખુશ થયા, તરત જ તાળીઓ વગાડી અને દાસ દાસીઓને બધાને બોલાવ્યું કે જુઓ જુઓ ગોપીઓ, આજે મારો લાલો પોતાના રીતે પડખું બદલતા શીખી ગયો. કોઈના ઘરે નાનકડા બાળકનો જન્મ થાય ને પછી તમારે ખાલી એના ઘરે જઈને બેહવાનું, બોલવાનું કંઈ નહીં, ખાલી ત્યાં તમે જઈને એને બેહજો. એટલે જેમ હું આ કૃષ્ણ કથા હતા તમારી સામે કહું છું ને, એમ એના લાલાની કથા મંઠી એનું ઘર આખું કરવા તમે જોજો, ટ્રાય કરજો. હવે તો આમ કરી લે છે એકલો ને હવે આમ પગ ઉલારી લે છે ને આમ હાથ ઉલારી લે છે ને પોતાની રીતે પડખું બદલી લે છે. બાળકનો જન્મ થાય ને તો આપણે એમ થાય કે આપણે બાળકને હાચવીએ છીએ, એવું નથી હો. એક ઘરની અંદર પાંચ જણા રહેતા હોય, ત્યાં એક બાળકનો જન્મ થાય ને તો પાંચ જણા બાળકને હાચવતા નથી, એ એક નાનકડું બાળક છે એ પાંચ જણાને હાચવે છે. કારણ કે પછી કંઈ કામકાજ ગમે નહીં, એને જ રમાડવાનું મન થયા કરે. યશોદાજીને દેખતા દેખતા ભગવાન શ્રી હરિ પોતાનું પડખું બદલે છે. યશોદાજી એટલા રાજી થયા અને સમસ્ત ગોપીઓને ગોવાળોને બોલાવે છે કે આજે મારો લાલુ પોતાની રીતે પડખું બદલતા શીખી ગયો છે. ઉત્સવ કર્યો એટલે ગામ આખું ધુવાડા બંધ. કહે છે કે આજે મારા ઘરે આપણે ઉત્સવ કરવાનો છે. આ ધુવાડા બંધ શબ્દ આપણે સાંભળ્યો હોય છે બધા, ગામ આખું ધુવાડા બંધ છે. ધુવાડા બંધ એટલે હું આ રસોઈ બનાવી અને જે ધુવાડો થાય છે ને એ આખી આખા ગામમાં ક્યાંય નહીં થાય, ખાલી મારી એકના ઘરે થશે. અને જ્યાં ગોપીઓને આ વાત કરવામાં આવી કે યશોદાજીને ત્યાં ઉત્સવ છે અને જમવાનું પણ ત્યાં છે, એટલે ગોપીઓને બે લાભ મળી ગયો ને. એકતા રસોઈ ના કરવી અને લાલો રમાડવા મળીએ. ભગવાન જાણે હું હોય, કાયમનું કામ છે ને, સ્ત્રીઓનું દરરોજનું કામ છે, રસોઈ બનાવી દરરોજનું કામ છે. એટલા વર્ષોથી આ કરો છો પણ હજા કોઈ હજી કોઈને સિદ્ધ થયું નથી. હજી ઘરવાળો જરા કેમ કહે કે કામ કર ને, આજ જો થાકી ગયા હોય તો હાલ જામજોધપુર મસાલા ઢોસા ખાઈ આવીએ, તો આ તો પરબારા તૈયાર થવા માંડે, હાલો હાલો હું જ કહેવાની હતી. રોજે રોજનું કામ છે પણ હજી સિદ્ધ કોઈને થયું. ભગવાન જાણે રસોઈ બનાવવાના હું આળા હોય, ઈશ્વર જાણે. હવે ગોપીઓને બે લાભ થયો, એક તો રસોઈ બનાવવાની કડાકૂટમાંથી મુક્તિ અને લાલો રમાડવા મળશે. એટલે તૈયાર થઈ થઈ અને તરત જ એ સીધી નંદાલયની અંદર બધી ગોપીઓ ગઈ.
ગોપીઓ ત્યાં નંદાલયની અંદર જાય છે અને ભગવાન શ્રી હરિને, શ્રી હરિનું જન્મ નક્ષત્ર છે એટલે શ્રી હરિની હાથે પૂજા કરવાની છે. એટલે સૌથી પહેલા સમસ્ત ગોપીઓ કહે છે કે ભગવાન શ્રી હરિને એ યમુનાજીનું જલ ભરી અને ભગવાન શ્રી હરિને સ્નાન કરાવે છે. યશોદાજી કહે છે કે એમનેમ ખાલી જમુનાજીના જળથી નથી નવડાવવા, એમાં કેસરની બધી વસ્તુઓ નાખો. અને કહે છે કે બધી ગોપીઓ છે, યશોદાજી છે, ભગવાન શ્રી હરિને પૂજા કરાવવાની છે ભગવાનના હાથે, એટલે સ્નાન કરાવે. પોતપોતાનો લાલો બધાય પોતપોતાના મગજમાં લઈ લ્યો અને એવો વિચાર કરો કે મહારાજ જે આ katha કરે છે ને એ મારા મંદિરની અંદર જે લાલો છે અથવા તો મારો લાલો કે મારા દીકરાનો દીકરો જે મારો લાલો છે એની જ વાત કરે છે અને એનું જ આ katha કરે છે. એને મગજમાં લેવો તો તમને કૃષ્ણ ચરિત્ર સાંભળવાની વધારે મજા આવશે. બધી ગોપીઓ અને યશોદાજી ભગવાન શ્રી હરિને સ્નાન કરાવે. જમના જલમાં કેસર ઘોડી સ્નાન કરાવું સામળા,
જમના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું સામળા.
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું સામળા,
હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું સામળા. જમના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું સામળા.
મગજમાં લાલાના દર્શન કરજો. વસ્ત્રે અંગો લૂછી
પીતાંબર હાથમાં પીતાંબર હાથમાં,
તેલ સુગંધી નાખી આપું
વાકડિયા તુજ વાળમાં. હો તે સુગંધી નાખી આપો વાકડિયા તુજ વાળમાં. જમના જળમાં કેસર કો સ્નાન કરાવું શામળા.
સ્નાન કરાવાઈ ગયું, ભગવાનને તેલ નખાઈ ગયું. કુમકુમ કેરો તિલક સજાવો ત્રિકમ તારા ભાલમાં.
ઓ કુમકુમ કેરું તિલક સજાઉં ત્રિકમ તારા બાલમાં.
કુમકુમ કેરો તિલક સજાવો ત્રિકમ તારા ભાલમાં.
કુમકુમ કેરું તિલક સજાઉં ત્રિકમ તારા બાલમાં.
અલબેલી આંખોમાં આંજુ આંજણ મારા વાલમાં.
હો મેરી આંખોમાં જો આંજણ મારા વાલમાં. જમના જળમાં કેસર કો સ્નાન કરાવું સા, જમના જળમાં કેસર કો સ્નાન કરાવું શામળા.
હલો ભગવાનને હલો ભગવાનને સ્નાન કરાવ્યું, તેલ નાખ્યું ભગવાનના માથા ઉપર, ભગવાનને તિલક કર્યું. હવે હસતી જાઉં વાટે ઘાટે, નાચી ઉઠું તાલમાં.
ઓ હસતી જાઉં વાટે વાટે, નાચી ઉઠું તવ તાલમાં.
હસતી જાઉં વાટે ઘાટે, નાચી ઉઠું તાલમાં.
હસતી જાઉં વાટે વાટે, નાચી ઉઠું તવ તાલમાં.
નજર ન લાગે શ્યામ સુંદર દઉં ગાલમાં.
નજર ન લાગે શ્યામ સુંદર ને, કપકા કરી દઉં ગાલમાં.
જમના જલમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા.
ઓ જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા, સ્નાન કરાવું શામળા, સ્નાન કરાવું શામળા.
ભગવાન શ્રી હરિની હાથે પૂજા કરવાની હતી એટલે ભગવાન શ્રી હરિને સ્નાન કરાવ્યું. સ્નાન કરાવ્યા પછી ભગવાન શ્રી હરિની હાથે પૂજા કરાવે છે. સ્નાન કર્યું ભગવાને એટલે પૂજા કરી. પૂજા કર્યા પછી, કારણ કે બહુ વધારે નાહીએ તો ભૂખ વધારે લાગે, ભગવાન શ્રી હરિને ભૂખ લાગે છે. યશોદાજી છે સ્તનપાન કરાવે છે. સહેજ અવાજ આપજો ભાઈ. અમે સ્તનપાન કરાવે છે યશોદાજી. યશોદા ભગવાન શ્રી હરિને સ્તનપાન કરાવ્યું. પછી તો બહુ નાહી લઈએ ને બહુ ખાઈ લઈએ એટલે તરત જ નીંદર આવે. ભગવાન શ્રી હરિને ઊંઘ આવે છે. કે અવાજ જરાક આપજો ને ભાઈ. ભગવાન શ્રી હરિને ઊંઘ આવે છે. યશોદાજીએ વિચાર કર્યો કે એટલી બધી આ ગોપીઓ ભેગી થઈ છે એટલે શાંતિથી ભગવાનને સુવા દેશે નહીં, રમાડ્યા કરશે. એટલે ઉત્સવ હાલતો હતો અને બરાબર ત્યાં બહાર એક ગાડું પડ્યું હતું અને ગાડાની નીચે એક જોડી બાંધેલી હતી અને જોડીની અંદર ભગવાનને યશોદાજી સુવડાવે છે. જુઓ, યશોદાજી ત્યાં સુવડાવી અને ઘરના કામકાજની અંદર બધાના આગતા સ્વાગતામાં લાગી જાય છે. ત્યાં નંદ હાજર નથી, ના યશોદા હાજર છે. ના નંદ હોય ના યશોદા હોય તો આનંદની ઉપર સંકટ આવ્યા વગર રહેતો નથી. ભગવાન આનંદ છે.
તો સંકટ આવ્યા વગર રહેતો નથી. કંસનો મોકલેલો એક અસુર ત્યાં આવે છે, નામ છે શટકાસુર. શટકાસુર ત્યાં આવે છે અને કહે છે કે ભગવાન શ્રી હરિ જ્યાં જોડીની અંદર સૂતા હતા એ જોડીની અંદર ભગવાનને વધ કરવા માટે આ શટકાસુર જાય છે. ભગવાનની તરત જ નીંદર ખુલી ગઈ. ભગવાનની નીંદર ખુલી ગઈ. ભગવાન હાથ પગ ઉલાડવા લાગ્યા અને એમાં તો જ્યાં જોરથી ભગવાનનો પગ ગાડાને લાગ્યો, તરત જ આખે આખું ગાડું ઊંધું વળી ગયું. શટકાસુરનો ભગવાન શ્રી હરિએ વધ કર્યો. આખે આખું ગાડું ઊંધું વળી ગયું. તરત જ ઉત્સવ છોડી અને બધા લોકો ત્યાં દોડીને જાય છે. યશોદાજી છે એ લાલાને તરત જ પોતાના ગોદની અંદર લઈ લે છે, ગૌશાળાની અંદર લઈ જાય છે. ગૌમૂત્ર અને એનાથી ગૌમૂત્રથી સ્નાન કરાવે છે. ગાયનું ગૌમૂત્ર અને છાણ હોય એમાં થોડીક વાર ભગવાનને રગદોડે છે. ગાયના પૂંછડા ભગવાનની ઉપર ફેરવે છે. ક્યારેક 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 નાનકડા બાળક ઉપર તમને સંકટ દેખાય ને ત્યારે ખાલી ગાયનું પૂંછડું એ બાળકની ઉપર ફેરવીએ ને તો પણ કહે છે કે એ સંકટમાંથી નીકળી જાય છે. ગૌશાળા હોય એ જમીનની ઉપર થોડી વાર બાળકને સુવડાવવું તો પણ એના ઉપર કંઈ અમંગળ હોય તો એ હટી જાય છે. ગાયના છાણમાં ગૌમૂત્રમાં એટલી તાકાત છે. એક સમયે રાત્રિના સમયે એક વ્યક્તિ ખૂબ નશો કરી અને ચોરી કરવા માટે ગયો. એમાં દેવયોગે બધા લોકો ત્યાં જાગી ગયા હશે ને તરત જ દોડી અને ભાગ્યો. હવે ખૂબ અંધારું હતું એટલે દિવાલ આડી આવીને દિવાલને ઉપર તો ચડી તો ગયો મોતના ભયના કારણે, પણ નીચે ઉતરવાની ખબર ના રહી એટલે તરત જ એ દિવાલથી નીચે પડ્યો. હકીકતની અંદર એ એક આશ્રમ હતો, મંદિર હતું અને ન્યા ચોર પડ્યો. ચોર પડે છે એટલે તરત જ ભગવાન ઊભા થઈ ગયા વૈકુંઠમાં. લક્ષ્મીજીએ કીધું કેમ અત્યારે રાત્રે કેમ ઊભા થઈ ગયા છો? કીધું મારો એક પરમ ભક્ત છે ને એ મને દંડવત કરવા માટે અત્યારે રાત્રિના સમયે મંદિરમાં આવ્યો છે. જો હકીકતની બોલો ચોરી કરવા ગયો તો દિવાલ ઉપરથી હેઠે પડ્યો હતો, છતાં પણ ભગવાન એને એવું ફળ આપ્યું. હજી ભગવાન એને આશીર્વાદ આપતા હતા ને ત્યાં લક્ષ્મીજી બોલ્યા હજી તમે એક વસ્તુ બાકી રાખી દીધી, ભગવાન થોડુંક લોભ કરી ગયા. કીધું કેમ? કીધું કે એ જે જગ્યા પર અત્યારે પડ્યો છે ને, મોઢા પર આમ જે ઉથમો પડ્યો ને એ જગ્યા ઉપર ત્યાં આશ્રમના માણસો ગાય બાંધે છે. એટલે તરત જ એના મુખની અંદર જે ગાયનું છાણ ને ગૌરજ ને એ ગૌમૂત્ર ને એના મુખમાં સૌથી મોટામાં મોટું પુણ્ય તો એની એ કર્યું, એ ફળ તો તમે એને આપ્યું જ નથી. ભગવાન શ્રી હરિ અને લક્ષ્મીજી એને પણ આશીર્વાદ આપે છે. કહેવાનો મતલબ એ છે કે ગૌ ગાયના ગૌશાળામાં ગાયની અંદર અને છાણ અને ગૌમૂત્રની અંદર એટલી તાકાત છે.
ભગવાન શ્રીહરિની ઉપર ગાયના પૂંછડાઓ ફેરવે છે. પછી તો યશોદાજી તરત જ એ લાલાને સ્તનપાન કરાવે છે. કોઈ પણ નાનકડો બાળક ક્યારેક પડી જાય, ક્યારેક વધારે રડવા લાગે, પછી એની મા છે સૌથી પહેલાં શું કરે? તો કે સૌથી પહેલાં બાળકને સ્તનપાન કરાવવા માંડે. જો એ નાનકડું બાળક છે પેટ ભરવા માંડે એટલે ખબર પડી જાય કે આને કંઈ વાંધો નથી, હવે આને કંઈ વાંધો નથી. યશોદાજી તરત જ પોતાના લાલાને સ્તનપાન કરાવવા લાગે છે અને ભગવાન શ્રી હરિ સ્તનપાન કરવા લાગે છે. એટલે યશોદાજીને ખબર પડી ગઈ કે લાલાને કંઈ વાંધો નથી. હવે ગાડું જે આખું આ ઉથમું વળી ગયું. નાના નાના છોકરાઓ ત્યાં રમતા હતા. બધા લોકોએ પૂછ્યું કે આ શું થયું? ત્યારે નાના નાના બાળકો બધા કહે છે કે અમે જોયું એમ આ બાળક સૂતો હતો ને જાગ્યો અને ઉઠી અને જે હાથ પગ ઉલાડતા હતા એમાં જે એનો પગ લાગ્યો તો આખે આખું ગાડું ઉથમું વળી ગયું. રુદતાનેન પાદેન ક્ષિપ્તમે તન્ન સંશય. ભાગવત કહે છે રુદતાનેન પાદેન ક્ષિપ્તમે તન્ન સંશય. જોયું એમાં પગ માર્યો તે આખે આખું ગાડું ઉથમું વળી ગયું. નાના નાના બાળકોની કોઈ વાત માની નહીં. હવે કોટા જેવડું ત્રણ મહિનાનું બાળક જ્યાં ગાડાને લાત મારે તો થોડું ગાડું આખું ઉથમું વળે. પણ આ katha યાદ રાખજો, શું સમજાવવા માગે છે? ગાડું એટલે તો કે અટાણે આપણે જ્યાં ઘર વારીને બેઠા ને એ ગૃહાશ્રમનું ગાડું, જે ગાડામાં અત્યારે હું તમે સવાર છીએ એ ગાડું. હવે આ ગાડાની અંદર બળદ જોડેલા નતા. બળદ કોણ છે? તો કે નંદી. નંદી કોણ છે? તો કે ધર્મ. ધર્મનું સ્વરૂપ છે ને નંદી છે, ધર્મનું સ્વરૂપ છે. હવે જેના ઘરમાં ધર્મ ના હોય એ આવું ગાડું. હવે ગાડાની ઉપર માટલા પડ્યા હતા. માટલામાં શું હતું? આ ઉત્સવ જે કરવાનો હતો એ બધાને જમાડવાની સામગ્રી, દહીં, દૂધ, ઘી, માખણ હતું. અને ભગવાન ક્યાં હતા? નીચે. ભોગ ઉપર. અને ભગવાન જો નીચે જાય તો ક્યારેક ક્યારેક ભગવાન લાત મારે અને પછી માણસની ઉપર કઠોર કૃપા ભગવાન કરે, પછી માણસ ભક્તિ કરતો થાય. પોતામાં પોતામાં પડ્યા રહીએ ને, હું જટ આ કરી લઉં અમને, હું કુટુંબની મોર થઈ જાય અમને, હું બંગલો કરી લઉં અમને, હું જટ છોકરાઓના હક પણ કરી લઉં અમને, હું આમ કરી લઉં અમને, હું આમ કરી લઉં અમને. આ હું પણ જો વધારે આવે તો ભોગ ઉપર વયા જાય, અને જો ભગવાન નીચે જાય તો ક્યારેક ભગવાન લાત મારે મારે ને મારે. ક્યારેક એવા દિવસો બતાવે એટલે માણસ ભક્તિ કરતો થાય.